હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? આપણે ફરી એક નવો વ્લોગ લઈને આવી ગયા છીએ. આપણે જવાનું છે બોટાદ. મારા ફોનમાં કંઈક પ્રોબ્લેમ થઈ ગયો છે, સરખું શૂટ થતું નથી, તો આપણે નીકળીએ હવે બોટાદ બાજુ. આપણી ગાડી આવી ગઈ છે. મિત્રો, આપણે ફોર વ્હીલની અંદર બેસી ગયા હતા, તો વિજયભાઈની ફોર વ્હીલની અંદર એસી ચાલુ કર્યું ને તો અંદર ઉંદરડો મરી ગયો. ભૂંડાઈની બાજ આવતી, તો આપણે જવાનું છે શોરૂમે હોતલ એસીનું એવું ખોલાવા કે અંદરથી ઉંદરડો કાઢવા. મિત્રો, આપણે પહોંચી ગયા હતા તુરખા. તો તુરખા વિજયભાઈની ફોર વ્હીલમાં પેટ્રોલ ખૂટી ગયો હતો, તો એ પેટ્રોલ પુરાવા ગયા છે. તમે જોઈ શકો છો, એ પેટ્રોલ પુરાવે, પછી પેટ્રોલ પુરાવીને આવે, પછી નીકળીએ આપણે બોટાદ તરફ. મિત્રો, વિજયભાઈ પેટ્રોલ પુરાવીને આવી ગયા છે, તો આપણે નીકળીએ હવે બોટાદ બાજુ. તો તમે બધા વ્લોગમાં કન્ટિન્યુ રહી ગયો.
એક તકલીફ થઈ ગઈ છે. એસી એસી ચાલુ કરવી ને એ મને ઉંદરડાની વાસ આવે છે. મને લાગે કેમ હોય, શું કરવું? હા, હે, હવે એને શું કરવાનું? એસી સર્વિસ કે ગાડી સર્વિસ?
કેટલાક લે?
આપણે પહોંચી ગયા હતા બોટાદ, તો પછી સીધા વી આવ્યા હતા વિજયભાઈની ફોર વ્હીલની અંદર. એસીમાં ઉંદરડો ગીરી ગયો હતો ને મરી ગયો હતો. એસી ચાલુ કરવી તો બાસ આવતી હતી, તો આપણે વી આવ્યા છીએ ગેરેજે અને આપણે મૂકી દીધી છે સ્વિફ્ટને સર્વિસ માટે. તો તમે જોઈ શકો છો, સ્વિફ્ટ મૂકી દીધી છે. તો એમને એમ કીધું અડધી કલાક કલાક જેવું થશે, પછી તમને ગાડી જોઈ દેવી અને થઈ જશે સરખું. તો વ્લોગમાં તમે બધા કન્ટિન્યુ રહેજો. દેખાડ દો તો જો, ઉંદરડી હતી અંદર. ફાઇનલી મિત્રો, આપણે ગાડીમાંથી એસીમાં નીકળી ગયા. તમે જોઈ કે એસી ઉંદરડી ગીરી ગઈ હતી એસીના ફિલ્ટરની અંદર. તો શું જોવે તું?
બીજો ક્યાંય નથી. ઉંદરડો મોટો આવડો મેં જોયો હતો.
કે ઉંદરડો એવડો મોટો જોઈ?
આવડો મોટો ઉંદરડો હતો. હા, ઉંદર હું એટલે કહું ઉંદરડી કેમ એમ.
એના બસા નથી ને, ઉંદરડો રહી ગયો નથી ને અંદર. હમણાં શરૂ કરીને ચેક કરી લીજે ને.
તે જોયું ઓલામાં નીકળી?
હા, મેં જોયું, ઉંદરડી હતી.
ઉંદરડો મોટો જબરો હતો.
હા,
આ એના જ બસા હશે, એટલે લગભગ ઉંદરડો નીકળી ગયો હશે.
એ નહીં હોય, ના કાંઈ કરે.
હા,
અંદર ટીકડીઓ મૂકીને આવતી અંદર ઉંદરડાની,
શેમાં? મેં ઓલી તમાકુની પડીકી મૂકી હતી ને દવા મૂકી હતી.
એટલે એવું થયું હોય, અંદર ને અંદર મરી ગયો હોય એસીમાં એસીમાં ફિલ્ટરમાં.
એમાં એવું હોય, અંદર બ્લોઅરમાં ગયો હોય ને આપણે બ્લોઅર થી હોય ચાલુ.
હમ
અવાજ આવ્યો એટલે પંખો છે ને ફટફટ ફટફટ થાય.
ખર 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 કેમ કંઈક ભટકાણું હોય.
હા,
ઓ ત્રણ ચાર ઉપર એસી કર્યું ને તો ફાડ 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 અવાજ આવવા માંડ્યો. અને બા
આ ઓલું કુલિંગનું થઈ ગયું ને હરખું.
હા, કુલિંગ થઈ જાય છે.
કુલિંગ તો ઓછું જ હતું થોડાક.
બે વસ્તુ થઈ જાય.
મિત્રો, આપણે સ્વિફ્ટની એસીની સર્વિસ કરીને વી આવ્યા છીએ. એમાંથી નીકળી ઉંદરડી, તમે જોઈ તો હશે. આ ઉંદરડી વિજયભાઈને પડી ચારસો રૂપિયામાં. મને દાદ આવે છે, ચારસો રૂપિયામાં ખાલી ઉંદરડી પડી. હે, કેટલા પડી ઉંદરડી?
ચારસો.
મિત્રો, આપણે વી આવ્યા હતા સમાત મોલની અંદર રૂમ ફોર વ્હીલનો સ્પ્રે લેવા. ઉંદરડો ગીરી ગયો હતો. હવે સ્પ્રે વિના નથી હાલે એવું વિજયભાઈ એમ કહેતા હતા. તો વિજયભાઈ જોવે છે સ્પ્રે ફોર વ્હીલનો.
વિજયભાઈ સ્પ્રે ગોતે છે, તો આપણે મોલને ફરતે નજારો જોઈ લઈએ. આપણે કાંઈ લેવાનું નથી, પણ જોઈએ જ ખરા કેવું છે અંદર, અને તમને પણ દેખાડું. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. આ છે કપડાં, ટી શર્ટ જેન્ટ્સના. આમાં બધું વસ્તુ છે ઘર માટેની. તો ફાઇનલી આપણે આ સ્પ્રે પસંદ કરી લીધો છે ફોર વ્હીલ માટે.
ઓલું લેતો લાલુ લઈ લેજે.
તો આપણે હવે લઈ લઈએ સ્પ્રે. તો આપણે લઈ લીધો સ્પ્રે. તો હવે નીકળીએ આપણે બહાર. તમે બધા વ્લોગ. આપણે મોલની બહાર વી આવ્યા હતા અને હવે આપણને વિજયભાઈ ક્યાંક લઈ જાય છે, તો આપણે એની પાછળ પાછળ જાવી.
ચલો.
એ આગળ આગળ હાલ્યા જાય છે, હવે ક્યાં લઈ જાય છે તો હાલો આપણે એની પાછળ પાછળ હાલ્યા જાય. ઘૂઘરા લેવા, પણ ઘૂઘરા તો ખૂટી ગયા હતા, એટલે કાંઈ મેળ આવ્યો નહીં. હવે આપણને પાછા ક્યાંક લઈ જાય છે, ક્યાં લઈ જાય એ ખબર નહીં. તમે વ્લોગમાં કન્ટિન્યુ રહીજો બધા. આપણે સ્પ્રે લીધો તો ફોર વ્હીલ માટેનો, તે હવે આપણે સાટી દેવી, નકર બાસ આવે બહુ.
હલો હલો.
સ્પ્રે સાટી દીધો છે ફોર વ્હીલમાં.
Two hours later.
મિત્રો, આપણે વિજયભાઈને થોડું કામ હતું એ પતાવ્યું અને આપણે ફોનની દુકાને ગયા તો ફોનવાળાની દુકાન બંધ હતી. આપણો તો કાંઈ મેળ આવ્યો નથી ફોન રિપેર કરવાનો, તો ફરી આપણે નેક્સ્ટ ટાઈમ આવશું, ટાઈમ રહેશે તેથી તેથી વ્લોગ ઉતારશું. તો હવે આપણે નીકળીએ ઘર બાજુ. તો હવે નીકળી ગયા છીએ બોટાદની બહાર. તો વ્લોગને હવે અહીંયા જ પૂરો કરું છું. જો તમને મારો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.